સુરતમાં ટીપી રસ્તો ખુલ્લો કરવા મામલે વિરોધ પક્ષના નેતા પાયલ સાકરિયાની સાથે સ્થાનિકોએ વિરોધ પ્રદર્શિત કર્યો હતો સુરત શહેરના પૂર્ણા વિસ્તારમાં આવેલ દીપમાલા ઓમકાર અને નંદનવન સોસાયટી પાસેથી પસાર થતો ટીપી રસ્તો ખુલ્લો કરવામાં ન આવતા વિપક્ષ નેતા પાયલ સાકરિયાની આગેવાની હેઠળ સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો જોકે વિરોધ વખતે અટકાય થતાં લોકોમાં આક્રોશ ફાટી નીકળ્યો હતો સુરત મનપાના વોર્ડ નંબર સોળમાં આવેલી દીપમાલા ઓમકાર નંદનવન અને જમનાનગર સોસાયટી પાસેથી બાર મીટરનો ટીપી રસ્તો પસાર થાય છે બાર મીટર પૈકી સાત મીટરનો જ ખુલ્લો કરવામાં આવ્યો હોવાથી કાયમી આ વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા સર્જાય છે જેને પગલે છેલ્લા કેટલાક સમયથી મનપાના વિપક્ષ નેતા પાયલ સાકરિયા દ્વારા રસ્તો ખુલ્લો કરવાની માંગ કરવામાં આવી રહી છે તેમ છતાં હજુ સુધી મનપા દ્વારા રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો નથી જેને પગલે આજે મનપાના વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ સ્થાનિક રહીશોની આગેવાની હેઠળ રસ્તો ખુલ્લો કરવાની માંગ સાથે દેખાવો કર્યા હતા પોલીસે વિપક્ષ નેતા પાયલ સાંકરિયા અને કોર્પોરેટર શોભના કેવડિયાની અટકાયત કરી હતી પાયલ જણાવ્યું હતું કે આ વર્ષોથી પ્રશ્ન જો નહીં ઉકેલાય તો આવનારા દિવસોમાં સ્થાનિકોને સાથે રાખી અને મેયર તેમજ મ્યુનિસિપલ કમિશનરનો પણ ઘેરાવો કરતા અટકાયશું નહીં પ્રદર્શન દરમિયાન પોલીસ ટીમ પહોંચી ગઈ હતી અને વિપક્ષ નેતા પાયલ સાંકરિયા તેમજ કોર્પોરેટર શોભનાબેન કેવડિયાની અટકાયત કરી હતી આજે અમારા વિસ્તાર એટલે કે પૂણા પશ્ચિમની અંદર દીપમાલા સોસાયટી નંદનવન સોસાયટી અને તમામ સોસાયટીની આસપાસથી પસાર થતો એક ટીપી રોડ છે જે બાર મીટરનો છે બે હજાર સત્તરની અંદર આ રોડ મંજૂર થયો છે બાર મીટરનો આજ સુધી સુરત મહાનગરપાલિકાએ કોઈ કાર્યવાહી નથી કરી જ્યારે જે તે સમયે ડિમોલેશન કર્યું અડધું છોડીને બાકીનું મૂકી દીધું તો કયા કારણોસર થોડું કરીને થોડું મૂકી દેવામાં આવ્યું સોસાયટીની લોકોની તમામ રહીશોની માંગણી છે કે આ રસ્તો ખુલ્લો કરવામાં આવે બાર મીટરનો રોડ છે તો રોડ ખરેખર બાર મીટરનો ખુલ્લો કરી દેવામાં આવે જેના કારણે ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની ઘટના દુર્ઘટના બની હોય તો ફાયરની ગાડી પોલીસની ગાડી કોઈ પણ એવી ગાડીઓ અંદર આવી શકે પરંતુ હાલની પરિસ્થિતિમાં એવું છે કદાચ કોઈ વાહન પણ ખરાબ થઈ ગયું તો પણ ટ્રાફિક જામ એટલો બધો થઈ જાય છે કે લોકોની અવરજવર પણ બંધ થઈ ગઈ છે આથી તમામ લોકોની માંગણી છે કે રસ્તાઓ ખુલ્લા કરવામાં આવે અને આજે તો અમે સોસાયટીના ગેટ પાસે ઉભારીને વિરોધ નોંધાવીએ છીએ પરંતુ આવનારા સમયની અંદર એટલે કે અઠવાડિયા પંદર દિવસની અંદર જો આ બાબતે કોઈ પણ કાર્યવાહી કોર્પોરેશન દ્વારા કે શાસકો દ્વારા કરવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર તમામ સોસાયટીના રહીશોને લઈને મુગલી મુગલીસરા કચેરી ખાતે મોરચો લઈને આવીશું શાસકોને ઘેરાવો કરીશું અને કમિશ્નરોનો પણ